રિંગ રોડ ખાતે આવેલા મહાલક્ષ્મી માર્કેટની દુકાનનું શટર કાપી લાખો રૂપિયાની ચોરી કરનાર રીઢાઓને ગણતરીના દિવસોમાં જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સલાબતપુરા પોલીસ મથકની હદમાં મહાલક્ષ્મી માર્કેટની દુકાનનું શટર કાપી લાખો રૂપિયાની ચોરી કરનારા સોનુ વર્મા, અંકુર ઉર્ફે કલ્લુ દુબે, અફઝર અલી શેખ સહિત એક કિશોરને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા કબૂલાત કરી હતી કે મહાલક્ષ્મી માર્કેટમાં આવેલા એકતા એન્ટરપ્રાઇઝ નામની દુકાને છેલ્લા પાંચેક વર્ષથી કામ કરતા સૂરજ મિશ્રા નામના ઈસમે હાલમાં પકડાયેલા આરોપીઓને દુકાનમાં રહેલ લાખો રૂપિયાના રોકડ અંગે ટીપ આપી ચોરી કરાવી હતી.
સલાબતપુરા વિસ્તારની અંદર જે ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે, એમાં મહાલક્ષ્મી ટેક્સટાઇલ માર્કેટની અંદર એકતા એન્ટરપ્રાઇઝ આવેલી છે. એ શોપ નંબર 1122, 1123. આ કામના ફરિયાદીની જ્યારે સાંજે દુકાન બંધ કરીને જાય છે 15/12/2022ના રોજ, એ રાતે જ્યારે સવારે આવે છે તો દુકાનના શટરના તાળા ખુલ્લા હોય છે અને ત્યાં ચોરી થયેલાનું ધ્યાન ઉપર આવેલ છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર આશરે 70થી 75 લાખની ચોરીની ફરિયાદ દાખલ થવામાં આવે છે. આટલી મોટી માત્રામાં ચોરી થયેલ હોય, બનાવ ગંભીર પ્રકારનો હોય, મહેરબાન પોલીસ કમિશનર સાહેબે ક્રાઇમ બ્રાન્ચને ખાસ ટાસ્ક આપવામાં આવેલ હતો ગુનો ડિટેક્ટ કરવા માટે. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બાબતે વર્કઆઉટમાં હતી. એ દરમિયાન પીએસઆઈ ડીએમ રાઠોડ અને એની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે આ દુકાનની અંદર છેલ્લા 5 વર્ષથી કામ કરતો સૂરજ મિશ્રા નામનો ઈસમ, એમને જ આ ટીપ આપી છે અને યુપીથી એના સાગરીતો માણસોને સુરત બોલાવી અને ચોરી કરેલાનું ધ્યાન ઉપર આવેલ છે. ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સના આધારે વર્કઆઉટ કરવામાં આવ્યું. આ દરમિયાન જે 4 આરોપીઓ છે એ યુપી ભાગી ગયેલા હોય એવું ધ્યાન ઉપર આવતા તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની ટીમને યુપી મોકલવામાં આવે છે. યુપીમાં પ્રતાપગઢ જિલ્લાના સાંગીપુર ગામ ખાતેથી 4 આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે. આ જે 4 આરોપીઓ છે એમાં એક છે સોનુ વર્મા, અંકુર દુબે અને એક છે અફસર અલી શેખ અને એક છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક જુવેનાઇલ છે. આ 4 આરોપીને એના ગામથી પકડી પાડતા એની પાસેથી 50 લાખ ઉપરની કેશ મળી આવે છે. તમામ આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવે છે. ડિટેલમાં ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે. એમાં એક જે કાયદાના સંઘર્ષમાં આવેલ છોકરો છે એ અને એક અફઝર અલી કરીને છે, આ બેએ ચોરીના પૈસાના મોબાઈલ પણ ખરીદ કરેલ હોય એવું ધ્યાન ઉપર આવતા ટોટલ 4 મોબાઈલ પણ ગુનાના કામે કબજે કરવામાં આવે છે.
આખા બનાવની હકીકત અને આરોપીઓના ઇન્ટ્રોગેશનના આધારે ખ્યાલ આવતા સૂરજ વર્મા છે એને ખ્યાલ આવેલ કે આ શેઠને ત્યાં 70થી 75 લાખ રૂપિયા કેશ પડેલ છે, એટલે એ આખો પ્લાન બનાવે છે અને એના બીજા સાગરીતોને ટીપ આપે છે. ચારે ચાર સાગરીતો છે યુપીથી ગેસ કટર લઈ અને સુરત આવે છે અને અહીંયા એના પ્લાન મુજબ એનું શટર તોડી અને એક ગોદરેજની તિજોરી એને પાછળથી આખી કાઢી લે છે, તેમજ બે લાકડાના કબાટ છે એને પણ તોડે છે અને આ જે ગોદરેજની તિજોરી છે એને ડિંડોલી વિસ્તારમાં ઇન્ટિરિયર એરિયાની અંદર લઈ જઈ અને એને કટ કરી અને પૈસા લઈને જતા રહે છે. આમ આખા બનાવની અંદર ટોટલ 50 લાખ ઉપરની કેશ કબજે કરવામાં આવેલ છે. બીજા 4 મોબાઈલ પણ કબજે કરવામાં આવેલ છે. આરોપીઓના રિમાન્ડ લેવા માટેની તજવીજ ચાલુ છે.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો સલાબતપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ શેઠ.